FATEPURA LIVEમાં આપ તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. હું છું આપની સાથે રિપોર્ટર યાસીન ભાભોર. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો ઝાલોદની મોલાના આઝાદ હાઈસ્કૂલમાં ધોરણ 10ની બોર્ડની પરીક્ષામાં ત્રણ દીકરીઓએ 1થી 3 ક્રમાંક મેળવીને સમાજનું, શાળાનું અને ઝાલોદ તાલુકાનું ગૌરવ વધાર્યું. ઝાલોદ તાલુકાના મુખ્ય મથક ઝાલોદ ખાતે જામિયા ફેજે રહેમાની બચ્ચો કા ઘર ઝાલોદ દ્વારા સંચાલિત મોલાના આઝાદ હાઈસ્કૂલ અને હાયર સેકન્ડરી સ્કૂલમાં ધોરણ 10ની બોર્ડની પરીક્ષામાં ત્રણ દીકરીઓએ મેદાન માર્યું છે. ત્રણેય દીકરીઓએ 1થી 3 ક્રમાંક મેળવીને સમાજનું, શાળાનું તેમજ ઝાલોદ તાલુકાનું ગૌરવ વધાર્યું છે. જેમાં શેખ જન્નત જહાએ ધોરણ 10ની બોર્ડની પરીક્ષામાં સમગ્ર શાળામાં પ્રથમ ક્રમાંક મેળવ્યો છે. તેમજ કાસમ યુસરાએ સમગ્ર શાળામાં ધોરણ 10ની SSC બોર્ડની પરીક્ષામાં દ્વિતીય નંબર મેળવ્યો છે. તેમજ પટેલ ફોજિયાએ સમગ્ર શાળામાં ધોરણ 10ની SSC બોર્ડની પરીક્ષામાં તૃતીય ક્રમાંક મેળવ્યો છે.